મિત્રો, આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. અને જો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મુકાવવો હોય તો નીચે આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરું તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. અને સાથે સાથે વાત કરીએ તો ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં ગાય છે. સિંગ પેટર્નને કાન કટે બધી રીતે બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આ ગાય વિશે આપવામાં આવે તો ગાયના તમને વેતર વિશે વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ ગાયને બીજું વેતર છે. અને આગળ આપણે વાત કરીશું તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જે ગાય છે એને તમને 7 મહિનાની હાલ ગાભણ છે. 7 મહિનામાંથી 10 દિવસ જેવું થયું છે અને કાના લીલડાનો ડોઝ મુકાવેલ છે. ગાયની કિંમતની વાત કરું તો તમે આગળ સ્ક્રીન ઉપર જોઈ એ જ રીતે 65,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ ગારજીરિયા, તાલુકો પાલીતાણા અને જિલ્લાની આપણે વાત કરીએ તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો પાલીતાણા છે, ત્યાં ગામ ગારજીરિયા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એક નંબર ઉપર ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો બીજા નંબર ઉપર તમે જે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરીએ તો ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, પૂરતી હાઇટ છે. આગળ વાત કરવામાં આવે તો ભેંસની તમે સિંગ પેટર્ન, સાથે સાથે ભેંસનું તમે કદકાઠું પણ જોઈ શકો છો. બહુ સારું અને બેસ્ટ કદકાઠું છે. હાઇટ એ કલર કોમ્બિનેશન એ બધી રીતે બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. હવે આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ભેંસ છે એ હાલ ત્રીજું વેતર છે અને હાલ આ જે ભેંસ છે એ 5 દિવસની ભેંસ કાચી છે. અને આગળના વેતરે બીજા વેતરમાં જે એક ટકના દૂધની વાત કરીએ મિત્રો, તો આ જે ભેંસ છે એનું 7 લીટર જેટલું દૂધ હતું, એટલે આખા દિવસના દૂધની વાત કરવામાં આવે તો 14 લીટર જેટલું દૂધ થાય એવું થાય છે એમાં ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ બીજા નંબર ઉપરની જે ભેંસ છે એ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે એ વાત થઈ ગઈ. હવે કિંમતની વાત કરીએ તો 1,35,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ એ જ રીતે આ ભેંસના માલિકે ભેંસની કિંમત રાખેલ છે. હવે આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરીએ તો કે ગામની વાત કરું તો કે ગામ મોટા કેરાળા, તાલુકાની વાત કરું તો કે તાલુકો સાયલા અને જિલ્લાની વાત કરીએ આપણે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, તે ગામ મોટા કેરાળા આવેલ છે.
ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. અને મિત્રો, આ જે ભેંસ છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે બીજા નંબર ઉપર ભેંસની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો ત્રીજા નંબર ઉપર જે તમે આ ગીર ઓરિજિનલ ઓળખી જોઈ શકો છો, તો આજે આ ઓળખી વેચાવવા આવેલ છે. ઓળખીની વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન સાથે સાથે વાત કરું તો તમે એની કાન કટ, આગળ વાત કરીએ તો ઓળખીનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળખી છે. અને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલર છે, હાઇટે વેલે લંબાઈએ પૂરતી લાંબી ઓળખી છે. હવે મિત્રો, આ જે ઓળખી છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ ઓળખીની આપણે વાત કરશું તો 2.5થી 3 વર્ષની આજે વાછડી છે અને હાલ ગાભણ નથી મિત્રો, એમાં આ ઓળખીના માલિકનું એટલે કે વાછડીના માલિકનું કહેવાનું છે. હવે આ ત્રીજા નંબર ઉપરની જે ઓળખી છે એટલે કે વાછડી છે એની તમને એક ખાલી કિંમત વિશે વાત કરવામાં આવશે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 14,000 રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરશું આપણે, તો કે જિલ્લાની વાત કરું જિલ્લો અમરેલી અને તાલુકાની વાત કરું તો કે તાલુકો બાબરા. તો મિત્રો, બાબરા તાલુકાનો જિલ્લો અમરેલી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે ત્રીજા નંબર ઉપરની જે ગાય છે એ ગાયની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને હવે આપણે આગળ વધીશું મિત્રો ત્યાંથી. તો તમે જે હાલ આ ચોથા નંબર ઉપર જે લીલડી ઓરિજિનલ ગીર વાછરડી ઓળખું જોઈ શકો છો, તો આજે આ ઓળખું વેચાવા આવેલ છે. ઓળખાની તમે સિંગ પેટર્ન, કાન કટ, સાથે સાથે તમે એનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો મિત્રો. લીલડો કલર છે અને હાલ અત્યારે વધારે પડતી માંગ હોય એવો કલર એટલે કે લીલડા કલરમાં છે. હાઇટે, વેલે, લંબાઈએ, બોડી ગ્રોથે બહુ સારી વસ્તુ છે. હવે આની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે મિત્રો, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે મિત્રો, તમને આ વાછરડીની એજ છે એટલે કે ઉંમર વિશે વાત કરું તો હાલ 16 મહિનાની જ વાછરડી છે. અને મિત્રો, સાથે સાથે વાત કરવામાં આવે તો આ વાછરડી જે છે હાલ 1 મહિનાની ગાભણ પણ થઈ ગઈ છે. 16 મહિનાની વાછરડીમાં મિત્રો એનો બોડી ગ્રોથ, એની હાઇટ, ઊંચાઈ, લંબાઈ તમે જોઈ શકો છો. સાથે સાથે મહિના દિવસની ગાભણ પણ થઈ ગઈ છે એ પણ તમે જોઈ શકો છો. હવે આની કિંમત વિશે વાત કરીએ તો 51,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે એના માલિકે એની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે વાછરડી છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે જિલ્લાની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકાની વાત કરશું તાલુકો પાલીતાણા અને ગામની વાત કરું તો કે ગામ માયાધાર. તો મિત્રો, માયાધાર ગામનો તાલુકો પાલીતાણા છે, ત્યાં ગામ જિલ્લો ભાવનગર લાગે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય ને એના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર પણ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ તમારે હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો જે વિડીયો છે તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જે છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે ચોથા નંબર ઉપરની ઓળખાની વાત આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ત્યાંથી આગળ વધીએ તો પાંચમા નંબર ઉપર તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ જ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હાઇટની વાત કરવામાં આવે મિત્રો તો હાઇટે ગાય પૂરતી લાંબી છે, હાઇટે વેલે લંબાઈ પૂરતી લાંબી છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવું એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આ ગાય વિશે આપવામાં આવે તો મિત્રો આ જે ગાય છે ગાયને વાછરડું નથી, દોવામાં સાવ સોજી છે. 20થી 25 22 દિવસ જેવું થયું છે ગાય વિહાણી. અને દૂધની વાત કરીએ તો 4 લીટર જેટલું આ ગાય દૂધ આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે મિત્રો. હવે આ જે ગાય છે એની જે કંઈ કન્ડિશન એટલે કે જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ બધી મેં તમને આપી દીધી. એની કિંમતની વાત છે તમે એના માલિકનો કોન્ટેક્ટ કરી અને કરી શકો છો. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે ગામ દામનગર, જિલ્લાની વાત કરું જિલ્લો અમરેલી. તો મિત્રો અમરેલી જિલ્લાનું ગામ દામનગર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલમાં ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુનો વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ જે કંઈ માહિતી છે એ તમે અમને મોકલી શકો છો. અમે અમારી આ યુટ્યુબ ચેનલ જે છે એમાં તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત ચેનલ ઉપર વિડીયો અમે મૂકી આપશો એટલે કે એડ કરી આપશો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.